ભાઈ જે મને મોકલ્યો ને ભાઈ મને બધી વાત કરી હતી અચ્છા લો ચાલો સરસ લો ચતુર શું ન તમારો ચતુરભાઈ ચતુરભાઈ ફોડાભા ઘડિયા ઘડિયા કોઈ ચિંતા ના કરો બરાબર આરામ કરો આહિર શાબતા તમારો આહીર આહિર શું તમે હોટેલ મટેલ વાહ લહ સરસ સરસ વાર ભાઈ અમને બેડ્યા પો એવા કરો

હમ એવડાઈને ભેગો હાલ એવો નતો પછી હમજૂથી કરીને વેચ દીધું હમ દૈનંદ પછી પછી લાખ રૂપિયા આવ્યા તમાચો કેટલા રાખે તમાચો તમાચો રાખ્યા નહીં પૈસા મેં રાખ્યા તા દોઢ લાખ રૂપિયા ખાલી દોઢ લાખ હા બમ આપણે કીધ પૈસા શું કરવા આવે ત્રણ છોકરાઓ છે ને શું કરવા આપણે પૈસા શું કરવા બરાબર આ પૈસા એ કાઢ્યો મને બાપરે બાપરે તાણેલ મકાન લઈ લીધું તાણે નવા નવા પોતાના પોતાના મકાન લીધા પણ એ બધા માગી ખાવાના લીધા છે એવું છે તરી તરી હજાર રૂપિયા મહિને હપ્તો આવે છે તરી હજાર કમાય છે તરી હજાર નો હપ્તો આવે છે એક એક ને પચીસ હજાર નો હપ્તો આવે છે એ પંદર હજાર કમાય છે મહિને બધા દસ પંદર વીસ રૂપિયા ખાવાના બરાબર ઈ દશા આવી છે તમે એકલા એ ત્રણ આટલા બધા પૈસા આવે ત્રણ ભેગા થઈને તમને પાલી એક તારી હા બહુ ખરાબ વસ્તુ પણ ચિંતા કરવાની એવું બધું ભૂલી જાવ એમને અહીંયા મોજ કરવા આરામ બરાબર કોઈ ચિંતા કરવાની નહીં કાકા અમારે અડવાન્સ નહીં અહીં મસ્ત રહેવાનું ચિંતા નહીં કરવાની સમજ્યા ને ટેન્શન નહીં લેવાનું ભેગે કરી કોઈ યાદ આવા ભૂલી જાવ એ બધું મગજ નહીં કાઢી નાખો ચલો હા ના મસ્ત રહો